Ahmedabadના Satellite વિસ્તારમાં એસિડ અટેકની ઘટના સામે આવી છે. પત્નીએ જ પોતાના પતિ પર શંકા રાખીને એસિડ અટેક કર્યો. ભોગ બનનાર પતિ શરીરથી નીચેના ભાગે ગંભીર રીતે દાઝી ગયો છે. ઈજાગ્રસ્ત પતિને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. 2 વર્ષ પહેલા બંને પ્રેમ લગ્ન કર્યા હતા. જોકે કેટલાક દિવસથી પત્નીને શંકા હતી. પતિના અન્ય સ્ત્રી સાથે સંબંધ હોવાની શંકા રાખીને પત્નીએ એસિડ ફેંક્યું. પહેલા તો પતિ પર ગરમ પાણી નાખ્યું અને બાદમાં એસિડ ફેંક્યું. Satellite પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાઈ, ત્યારબાદ આરોપી પત્નીની ધરપકડ કરવામાં આવી છે.
એક એસિડ એટેકનો બનાવ બનેલો છે. એમાં જે ફરિયાદી છે રોનક ખીમસુરિયા અને એના આરોપી છે એ દમયંતીબેન પરમાર, બંને પતિ પત્ની છે. આ બંનેના 2 વર્ષ અગાઉ એમણે કોર્ટ મેરેજ કરેલા હતા અને છેલ્લા એકાદ વર્ષથી જે આરોપી દમયંતીબેન છે એ ફરિયાદી ઉપર ખોટા ખોટા શકવેમ કરી અને એની જોડે અવારનવાર ઝઘડો કરતા હતા. ગઈકાલે ફરિયાદી પોતાના ઘરમાં સવારે સૂઈ ગયેલા હતા. એ વખતે 9એક વાગે આજે આરોપી બેન છે એમણે ફરિયાદીના ઉપર જે ઓઢેલો ધાબળો ખેંચીને એના ઉપર ગરમ પાણી નાખી દીધેલું અને એ પછી તરત જ એમણે ફરિયાદી ઉપર એસિડ ફેંકેલો અને એનાથી ફરિયાદી શરીરે દાઝી ગયેલા અને એમને સારવાર માટે દાખલ કરેલા છે. અને આ જે આરોપી છે એમના વિરુદ્ધમાં બીએનએસ કલમ 124(1) અને 296 બી મુજબની ફરિયાદ દાખલ કરી.